ભાવનગરમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. સાથે જ આગામી નગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ દ્વારા લોક જાગૃતિ અભિયાન શરૂ કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી.
મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં હૃદયપૂર્વક સ્વાગત છે. અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી પ્રવીણભાઈ રાઠોડ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી મનોહરસિંહ ઉર્ફે લાલબા અને પક્ષના મિત્રો પણ ઉપસ્થિત છે, સૌનું પણ સ્વાગત કરું છું. સૌથી પહેલા આજે દશેરાનો દિવસ છે ત્યારે ખૂબ હૃદયપૂર્વક દશેરા નિમિત્તે તમામ વાલા ગુજરાતીઓને કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અનિષ્ટ ઉપર ઇષ્ટના વિજય તરીકે જ્યારે આપણે આજના તહેવારને ઉજવીએ છીએ ત્યારે ભવિષ્યમાં અનિષ્ટ ઉપર ઈષ્ટનો વિજય થાય અને સૌ ગુજરાતીઓનું અને ગુજરાતનું કલ્યાણ થાય એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું. આજની અમારી આ પ્રેસ કોન્ફરન્સ ખાસ કરીને લોકશાહીમાં જનતાની, રાજકીય પક્ષ કરતા પણ લોકશાહીના જતન અને જનતાની ચિંતા માટેની એક વાત કરવા માટે આપ સૌને આમંત્રિત કર્યા છે. છેલ્લા દિવસોમાં એટલે કે ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ થતા પહેલા એસઆઈઆરમાં તમારા નામ સામે ફરજી અરજી થાય, ખોટી અરજી થાય અને ખોટી ચકાસણી થાય અને છેલ્લી ઘડીએ તમારું નામ કપાઈ જાય, તમે મતથી વંચિત રહી જાઓ. આવા મતો કાપવા માટેનો જે ધંધો ચાલી રહ્યો છે, બિહારમાં લાખો મતો આ રીતે દૂર કર્યા છે, હવે આખા દેશમાં લાગુ પાડવાની વાત છે.
હમ.
અને એટલા જ માટે કોંગ્રેસ પક્ષે આ ઝુંબેશ ઉઠાવી કે જેથી કરીને મતદારનો મત એ અતિ કિંમતી છે. લોકશાહીમાં મતદાતા ગરીબ ઝૂંપડામાં રહેતો હોય કે અબજોપતિ હોય, બંનેની કિંમત એક સરખી છે. અને ત્યારે ગોતી ગોતીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધના મતોને કાપવાનું ષડયંત્ર છે, તેના સામે કોંગ્રેસ પાર્ટી, ઇન્ડિયા ગઠબંધનના અમારા સાથીઓ સમગ્ર દેશમાં ઝુંબેશ આટલા માટે અમે ચલાવી છે.
ઝુંબેશમાં કેવી પ્રકારની રણનીતિ રહેશે બાપુ, માનો કે ડિસ્ટ્રિક્ટ લેવલે અથવા તો સ્ટેટ લેવલે ગુજરાત?
પહેલી વાત તો એ છે કે એક તો જે બૂથ